બાબા મંદિરના પટાંગણમાં, સુંદર પટાંગણમાં આપ અંદર આવી જાઓ. આનંદભાઈ પટેલ આવી ગયા છે. હું લડેંગે બોલીશ, આપ સો જીતેંગે બોલજો. હા, દેખો દેખો કોણ આયા, આદિવાસી શેર આયા. દેખો દેખો કોણ આયા, આદિવાસી શેર આયા. જય જોહાર, જય આદિવાસી. આપની વચ્ચે લોકલાડીના ઉમેદવાર આપતા વલસાડ ડાંગ છવ્વીસ ના ઉમેદવાર ઉપસ્થિત થઈ રહ્યા છે. માં છે એ અંદર આવી જાય. પેસાપાની ધરી પર આ સુંદર રમણીય મંદિર સાંઈબાબાનું અહીં છે, એના દર્શન કરશે. કાર્યક્રમમાં થોડો વિલંબ થયો છે તે બદલ પારડી શહેર કોંગ્રેસ સમિતિ ક્ષમા પ્રાર્થી છે. આદરણીય ઉમેદવાર આનંદભાઈ પટેલ સાહેબનું તાલુકા પ્રમુખ શ્રી મેહુલભાઈ વસી. કાર્યક્રમમાં વિલંબ થયો છે એટલે આપની લાગણીઓના માન આપીને હું વિનંતી કરું છું આપના આદરણીય ઉમેદવાર શ્રી આનંદભાઈ પટેલ સાહેબને. વિલંબ થયો છે તે બદલ આપ સૌના ક્ષમા પ્રાર્થી છે. હું વિનંતી કરું છું નરેશભાઈ જોગી, મહિનભાઈ હરપટી આપણી વચ્ચે આવ્યા છે. ટીનાબેન જેઓ આપના લોકલાડીના ઉમેદવારનું ભાવભીનું સ્વાગત કરી રહ્યા છે. વોર્ડ નંબર સાતમાં, વોર્ડ નંબર સાત નો પારડી ભેંસલાપાડા વિસ્તાર છે આ. દેખો દેખો કોણ આયા. નાની એવી બારા તિથિ તે પણ આદરણીય ઉમેદવાર શ્રી આનંદભાઈ પટેલનું સ્વાગત કરશે. નાની એવી બાળા અમારા પાર્ટી શહેર મંત્રી શ્રી મહિનભાઈ હરપટીની સુપુત્રી છે, તે ભાવભીનું સ્વાગત કરશે ઉમેદવાર શ્રી આનંદભાઈ પટેલનું. નગર સદસ્ય નરેશભાઈ જોગી કરું છું કે આપના જે વોર્ડની અંદરથી જે મહાનુભાવો છે, આપણા ઉમેદવાર શ્રી આનંદભાઈ પટેલનું નરેશભાઈ, મહિનભાઈ વ્યક્તિઓ ઉમેદવાર શ્રીનું અભિવાદન કરવા માંગે તો અહીં ઉપસ્થિત થાઓ. હજુ ઘણી જગ્યાએ આપણે કાર્યક્રમોની સૂચિ લાંબી છે, ત્યાં આપણા ઉમેદવાર શ્રીએ પહોંચવાનું છે. આથી હું જે કોઈ ભાઈઓ અભિવાદન કરવા માંગતા હોય જરા જલ્દીથી અહીં ઉપસ્થિત થાય.
અહીં ઉમરસાડી ગામ એમનું અભિવાદન કરવા માંગે છે. ઉમરસાડી ગામના માજી સરપંચ શ્રી કિશોરભાઈ રવિયાભાઈ હરપટી.
સરપંચ છે આપણા, વીસ વર્ષથી સતત કોંગ્રેસમાં હતા.
ઉપસ્થિત ગણમાન્ય વ્યક્તિઓનું કે જેઓ ઉમેદવારશ્રીનું અભિવાદન કરવા માંગે જરા
આ તો હવે તમારે
અભિવાદન કરી લે.
ચાલો, આવી જાઓ.
ચાલો છો તો હું એમને આપનું સંબોધન કરે.
સૌને નમસ્કાર, સૌને સ્વાગત કરવામાં આવ્યું.
કપિલ, કપિલ.
લડેંગે और લડેંગે और લડેંગે. ઇન્ડિયા ગઠબંધન અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિ દ્વારા મને વલસાડ ડાંગ લોકસભાની સીટ પર ઉમેદવારી કરવાનો મોકો મળ્યો છે, ત્યારે અહીં ઉપસ્થિત તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ મેહુલભાઈ, અહીં ઉપસ્થિત આમ આદમી પાર્ટીના કોઓર્ડિનેટર અને ધરમપુરમાં જેમણે ઉમેદવારી કરી હતી એવા કમલેશભાઈ, અહીં ઉપસ્થિત કોંગ્રેસના સૌ કાર્યકર્તા મિત્રો અને આમ આદમીના કાર્યકર્તા મિત્રો, અમે થોડા લેટ થઈ ગયા એના માટે દિલગીર પણ છે, પરંતુ આપણે સૌએ વલસાડ ડાંગ લોકસભા જીતવી કેમ અગત્યની છે, કેમ જરૂરી છે? આપણે આ ચૂંટણી એ બે વિચારધારાની ચૂંટણી છે, પરંતુ આપણે વર્ષોથી એસટી, એસસી, ઓબીસી, માઇનોરિટી, તમામ ગરીબ અને કચડાયેલા વર્ગ ખૂબ મુશ્કેલી ભોગવી રહ્યા છે, ખૂબ હેરાન થઈ રહ્યા છે અને આપણને બે ટંકનું ખાવાનું પણ અત્યારે મુશ્કેલી થઈ ગઈ છે, નોકરીની મુશ્કેલી થઈ ગઈ છે, વિદ્યાર્થીઓએ ભણવા માટે શિક્ષકો નથી, શાળાઓ સારી નથી, તેમજ આપણે કોઈ કંપનીમાં નોકરી કરવા જઈએ ત્યાં સારું મહેનતાણું પણ આપણને મળતું નથી. આવી પરિસ્થિતિમાં આપણે સૌએ જીવવું ખૂબ મુશ્કેલ ભર્યું બની રહ્યું છે, ત્યારે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી જીતવી આપણા માટે ખૂબ મહત્વની છે. ભાજપના સાંસદ દ્વારા એવું કહેવામાં આવ્યું કે ચારસો ને પાર જશું એટલે સંવિધાન બદલી દેશું. સંવિધાન બદલવાનું એટલે લોકતંત્રની હત્યા, સંવિધાન બદલવાનું એટલે લોકશાહીનું ગળું દબાવી દેવું, સંવિધાન બદલવાનું એટલે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું અપમાન કરવાનું, સંવિધાન બદલવાનું એટલે એસટી, એસસી, ઓબીસીને જે અનામતનો લાભ મળે છે તે બદલાઈ જાય, વાણી સ્વતંત્રતા મળે તે બદલાઈ જાય, ધર્મ સર્વધર્મ સંભાવનાની તમામે તમામ જે આપણે તમામ ધર્મમાં માનીએ છીએ તે ધર્મમાં સંભાવના રહેતી નથી, એકતા રહેતી નથી. આ જ કારણે આપણે સૌએ એક જ નેમ સાથે આપણે નીકળવું જોઈએ. શહેરી વિસ્તારની સમસ્યા ખૂબ છે, બેરોજગારીની સમસ્યા છે, સારું શિક્ષણ મેળવવાની સમસ્યા છે, મહિલાઓ માટે આંગણવાડી વર્કરો તેમજ આશા વર્કરોની સમસ્યા છે, મહિલાઓ માટે અત્યારે હાલ મોંઘવારીની પરિસ્થિતિ ખૂબ છે. આવા સમયમાં આપણે સૌએ એક થઈને, એક મુઠ્ઠી થઈને, સાતમી તારીખે એક સંગઠિત થઈને કોંગ્રેસના પંજાના નિશાન હેઠળનું બટન દબાવીને મને વિજય બનાવવાનો છે, ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનાવવાની છે અને આપણે સૌએ ભાઈચારાને કાયમ રાખવાનો છે અને સંવિધાનને કાયમ રાખવાનું છે. વધુ લાંબુ નથી કહેતો, આગળ પણ જવાનું છે, પરંતુ તમે ખૂબ પ્રેમથી મારું સ્વાગત કર્યું એ બદલ સૌનો આભાર. સૌને જય હિન્દ, જય ભારત, જય આદિવાસી.
ખૂબ ખૂબ આભાર આનંદભાઈ પટેલ સાહેબનો. હું વિનંતી કરીશ નરેશભાઈ જોગી, જય હિન્દ.